નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક. હવે વાત કરવાની છે કે અમરેલીના લાઠી રોડ ઉપર બનતા સીસી રોડના કોન્ટ્રાક્ટરે વૃક્ષોનો બોલાવ્યો ખાતમો. છેલ્લા ઘણા સમયથી ગોકળ ગાયની ગતિએ બનતા લાઠી રોડના વચ્ચેના ડિવાઈડરમાં ઉછરેલા વૃક્ષોને કોઈ પણ મંજૂરી વિના રોડના ખોદાણ કામ વખતે ઘણા વૃક્ષોને પાડી દેવામાં આવ્યા છે. અમરેલી જિલ્લામાં સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા મહામહેનતે ઠેર ઠેર વૃક્ષો વાવી વૃદ્ધાશ્રમના માણસો દ્વારા વૃક્ષોની સંભાળ રાખવામાં આવી રહી છે, ત્યારે નવા બનતા લાઠી રોડના કોન્ટ્રાક્ટર દ્વારા ઘણા બધા વૃક્ષોનો દાટ વાળી દેવામાં આવેલ છે. આ અંગે મીડિયા ટીમને સમક્ષ સ્થાનિકો દ્વારા વિગતો આપતા રોડ પરના પાડી દીધેલા વૃક્ષોનું કવરેજ કરી અને રજૂઆત માટે ચિત્તલ રોડ પર આવેલ જંગલ ખાતાની વિસ્તરણ ઓફિસે ગયેલા, ત્યાંથી તેનો જવાબ આપેલ કે આ વૃક્ષો નગરપાલિકાની હદમાં આવે જેથી ચીફ ઓફિસરને મળો. જેથી મીડિયા ટીમ નગરપાલિકા અમરેલી ખાતે જતા ચીફ ઓફિસર હાજર મળેલ નહીં અને અન્ય ડોડિયા સાહેબ નામના કર્મચારી આ અંગે નાયબ કાર્યપાલક ઇજનેર બે ના જે જે બરવાળિયાને મળો એની જવાબદારી નીચે આ વૃક્ષો આવે છે, જેથી મીડિયાની ટીમ તેની પાસે જતા તેઓ પણ હાજર મળેલ નહીં. આમ દરેક ઓફિસમાં આલિયાની ટોપી માલિયા ઉપર નાખીને પોતપોતાની જવાબદારીમાંથી છટકતા હોય તેવું જોવા મળ્યું. આવા જ સમાચાર જોવા માટે ફરી મળીશું નવા સમાચાર સાથે. દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક.
દિલીપભાઈ કુબાવત, અમરેલી લાઠી રોડે રહું છું. લાઠી રોડે જે અત્યારે રોડનું કામ ચાલી રહ્યું છે એ કામ પણ સારું છે. એની જગ્યાએ મોટી નુકસાની એ થઈ છે કે વૃક્ષોને પાડો પડી જાય છે. વૃક્ષો એ વૃક્ષો પડે છે, મોટી કોન્ટ્રાક્ટરોની કે જે હોય એની જવાબદારી આવતી હોય છે. વૃક્ષો બીજા ઊભા કરે, જે પડી ગયા છે એને હમા કરે અને નથી પડવાના અને પડવાની તૈયારી છે એને પણ હમા કરે. અને લાઠી રોડ ગિરધરનગરમાં રામેશ્વર હનુમાનજી મંદિર છે, ત્યાં આવીને કોઈ જોવો કેવા વૃક્ષો ઉજેરા છે, કેટલા વૃક્ષો છે, એ આવીને જોવો, તમને ખ્યાલ આવશે. તો આ વૃક્ષ જે પડ્યા છે એ કઈ કારણોસર પડ્યા છે, પણ એ જગ્યાએ એ વૃક્ષો ઊભા કરે અગર તો બીજા વાવે, એવી મારી વિનંતી.